ભારત માતા કી જય. હમણાં હમણાં છેલ્લા દસ દિવસથી કે આપણા માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા ગુજરાત સરકારના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને ભૂપેન્દ્ર પટેલ, આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને સી આર પાટીલ સાહેબ અને તમામ આગેવાનો દ્વારા બનાસકાંઠા જિલ્લામાંથી વાવ થરાદ જિલ્લો બનાવવામાં આવ્યો. એમાં એક ઐતિહાસિક કામ કરેલું છે, એ બધા લોકોને ગમે છે. અને આ કામ એક સારામાં સારું કામ કે લોકોની જે વર્ષો જૂની માગણી હતી એ માગણી આપણા માન્ય ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબે આમાં ખૂબ મહેનત કરી અને આ જિલ્લો બનાવવામાં રાત પરોઢો એક કરીને જિલ્લો બનાવ્યો. એમાં અમુક લોકોને પેટમાં દુખતું હોય એવું મને લાગે છે, કારણ કે જો આ ઐતિહાસિક એક નિર્ણય કર્યો છે, આ બધી આમ પબ્લિકને તો બધાને ગમે જ છે કે ભાઈ આ સારું કર્યું, સારું કર્યું, પણ જેને એમને જિલ્લા સંઘાથે કોઈ લેવા દેવા નથી, જો જિલ્લાને કોઈ નિસ્બત નથી, ખાલી હવનમાં હાડકા નાખવાનું કામ એમને એવું છે કે આ કાર્ય શંકરભાઈ ચૌધરી સાહેબે કર્યું છે તો શંકરભાઈ ચૌધરી સાહેબને જસ ન મળવો જોઈએ. મિત્રો, જે કામ કરે એને જ જસ હોય. તમે આવા હવનમાં હાડકાં નાખવાનું કામ બંધ કરો. તમને ખબર હશે કે જ્યારે બે હજાર સત્તરમાં પૂર આવ્યો ત્યારે પણ આજ માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબે કે ઐતિહાસિક કોઈ પણ અહીંયા આખી ગુજરાત સરકાર ખડે કરી હતી એ માણસે, અને આજે પણ તમારા ધાનેરામાં પણ પૂર રાહતના પૈસા અપાયા હતા. આખા ગુજરાતમાં જે આ બાજુના વાવ, થરાદ, સુઈગામ, બાબર હોય એમને ખૂબ મહેનત કરીને આખી ગુજરાત સરકાર જો અહીંયા ડીસાની અંદર લાવી શકતા હોય. મિત્રો, તમે ગમે તેમ કરશો એ માણસને તમે સૂર્યને હંમેશા કાદવ ઉછાળશો, અહીંથી તમે માટી ઉઠાડશો, સૂર્યનો કોઈ ફરક પડવાનો નથી. એ રીતે તમે ચલન સાથે કહું છું કે શંકરભાઈ ચૌધરીનો કોઈ પણ ફરક પડવાનો નથી. મિત્રો, સારા કાર્ય કરે છે, એમના સંગાથે કુદરત છે અને આમની એમની સાથે પબ્લિક પણ છે, એટલે કુદરત હંમેશા સાથ એમને આપતો રહે છે. અને આ લોકોને આપણે બધાએ પણ એક થઈ અને સબક શીખવો જોઈએ કે ભાઈ તમે તમારા પોતાના સ્વાર્થ માટે, પોતાના હિત માટે તમારે એમ કરવું છે કે આ શંકરભાઈને જસ ન મળવો જોઈએ, એના માટે કરીને આવા જો તમે ધતંગ કરીને પબ્લિકને ગુમરાહ કરો છો તો આવું છોડી દો. મિત્રો, આ બધાને ગમે છે, આખા ગુજરાતમાં પણ આમ વાહ વાહ થતી હોય. અને મિત્ર, આ માણસ કોઈનું ખરાબ કરવા માટે કોઈ પણ ભવિષ્યમાં વિચારતા નથી અને આપ પણ આમની પાછળ કેમ પડી ગયા છો? તમને શું નડે છે એ મને કાંઈ સમજાતું નહીં. તમને એવું જ લાગે છે કે આ જસ જે છે એ શંકરભાઈ ચૌધરીને ના મળવો જોઈએ. મિત્રો, જે કામ કરે એને જ જસ મળે.
બાકી આમાં આપણા જેવા જે લોકોએ ખાલી હવામાં ઉડવાનું, લોકોને ભેગા કરી મોટી મોટી વાતો કરવાની, ગુમરાહ કરવાના, ખોટે માર્ગે દોરવાના, આવું કરવાથી ભાઈ જસ ન મળે. જો તમારે સારું કાર્ય કરવું હોય તો આવા ખોટા બીજા લોકોને રવાડે મત ચડાવો અને સારું કામ કર્યું છે એમાં પણ આપ પણ સહભાગી બનો અને આપ પણ કહો કે ના ભાઈ, આ કામ સારું છે અને વ્યવસ્થિત કામ થયું છે. આ આખા ઉત્તર ગુજરાતને ગમતું હોય, આખા ગુજરાતને ગમે છે અને એમાંય વાવ થરાદ માટે તો ખૂબ ઐતિહાસિક નિર્ણય છે, કારણ કે એમાં ધાનેરા ત્રીસથી ચાલીસ કિલોમીટર થાય, દિયોદર ત્રીસથી પાંત્રીસ કિલોમીટર થાય, સુઈગામ વીસ બાવીસ કિલોમીટર થાય. મિત્રો, આવા નજીકમાં આટલું બધું કામ કર્યું. અહીંથી અમારે સુઈગામથી જ્યારે પાલનપુર જવું પડતું ત્યારે એક દોઢસો કિલોમીટર થાય, આખો દિવસ બગડતો. તમે એના ડીઝલના ખર્ચા ગણો, માણસ જાય એટલે સાંજે ઘરે આવે અને હેરાન થતો. તો એક સારું કાર્ય કર્યું છે, તો સારા કાર્યમાં આપ પણ જોડાઓ અને આપ પણ સહકાર આપો. આવા ખોટા ગુમરાહ કરશો મત અને આવા ગુમરાહ કરવાથી કાંઈ પણ ફરક પડવાનો નથી. અને શંકરભાઈ ચૌધરી હંમેશા સારા વ્યક્તિ છે અને સારું કાર્ય કરવામાં હંમેશા આગળ રહેશે, એટલે એમના સાથે કુદરત છે, એમની સાથે ભગવાન છે, એટલે એમનો કોઈ ફરક પડવાનો નથી. તમે હવનમાં હાડકાં નાખવાના બંધ કરો, પોતાનો સ્વાર્થ માટે કરી અને આવા બીજા લોકોને ગુમરાહ ન કરો. જય ભારત માતા.